ભાવનગરના તોપ થ્રીથી શિવકુંજ આશ્રમ સુધીનો રોડ અતિ બિસ્માર હાલતમાં છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરને જોડતો સોમનાથ હાઈવેવાળો રોડ, જે તોપ થ્રી સર્કલથી લઈને અધેવાડા થઈ શિવકુંજ આશ્રમ સુધી આ રોડ એકદમ બિસ્માર હાલતમાં છે. જેમાં જુઓ તો આ રોડ નેશનલ હાઈવેને જોડે છે, પરંતુ આ રોડની કોઈ મરમ્મત કરવામાં આવતી નથી કે આ રોડને સારો કરવામાં આવતો નથી. આ રોડ સતત બેથી ત્રણ વર્ષથી આ હાલતમાં છે અને રાહદારીઓને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મોટા ભારે વાહનોથી લઈને વિદ્યાર્થીઓ અને રિક્ષા ચાલકોને ખૂબ જ મુશ્કેલીઓ પડે છે અને તેઓ ત્રાહિમામ પુકારી ગયા છે. અને આ રોડ ઉપરથી તંત્રના લોકો પણ નીકળે છે, પણ તંત્રના પેટમાં પાણી પણ હલતું નથી અને તંત્રના જે કોઈ રોડ રસ્તા ખાતાના કર્મચારીઓ હોય તે ફક્ત અને ફક્ત પોતાની એસીવાળી ચેમ્બરની અંદર બેઠીને મલાઈ ખાવામાં જ રસ છે. ભાવનગરમાં રોડ રસ્તાની સ્થિતિ બધી જગ્યાએ આવી જ જોવા મળે છે. જો આ લોકો કામ કરતા હોય તો અહીંયા સુધી રોડની હાલત જ ના થઈ હોત. હાલ તો લોકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે અને આ રોડનું કામ થશે કે નહીં થાય તેવું લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા દ્વારા.
પરિવાર ઉભો રાખીને પૂછ.
ના ના, જવા દો, જવા દો.
ઇન્ટરવ્યુ લે.
એનું નથી લેવું.
વાળાના બધાને મોડું થઈ જાય, તકલીફ થઈ જાય ભાઈ.
કેટલા ટાઈમથી આવો પ્રશ્ન હશે આમ તો?
ઘણા ટાઈમથી છે, છ સાત વર્ષ થઈ જવાય, સાત વર્ષ જેવું થવાય.
ગજેન્દ્ર.
ગજેન્દ્રભાઈ, શું પ્રોબ્લેમ છે તમને?
હવે આ ખાડા બહુ છે.
ક્યાંથી ક્યાંથી ખાડા ખાડા છે?
ત્યાં અધેવાડા તો ઓલા પણ
ટોપ ટોપ થ્રી, હા, ટોપ થ્રી આવી ત્રણ ચાર પાંચ છ.
કેટલા સમયથી છે આવા?
ચાર પાંચ મહિના.
એમ.
મારું નામ સફીભાઈ.
શફીભાઈ, શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ એ છે કે આ ભાવનગરથી બુધેલ રોડ છે, જે બુધેલ અધેવાડાવાળો રોડ, એ એકદમ ખરાબ થઈ ગયો છે. નથી ગાડી ચાલી શકતી, નથી ટાઈમે પહોંચી શકતા. અને કોઈ એમ્બ્યુલન્સ અથવા ગાડીમાં કોઈ પણ દર્દી હોય, હું રિક્ષા ચાલક છું, રિક્ષા મારી આ છે, અને એટલી ખરાબ રોડ, એટલી પોઝિશન ખરાબ થઈ ગઈ છે અહીંયા કે વાત જવા દો, કોઈ તંત્ર ધ્યાન દેતું નથી.
હમ
તો મારું કહેવાનું એ છે કે તંત્ર ઉપર વાત જાય અને આ ખાડા આવડા મોટા મોટા, જેના કારણે એક્સિડન્ટ થાય છે. રાત્રે અહીંયા કેટલા જણા એક્સિડન્ટ થાય છે, રાત્રે કોઈને ખબર નથી રહેતી કે કેટલા એક્સિડન્ટ થયા. એ તો જે રોડ ઉપર આખો દિવસ જે હાલતો હોય ને એને ખબર હોય. અને એટલી હદે રોડ ખરાબ થઈ ગયો છે, બહુ મોટા મોટા ખાડા પડી ગયા, તમે જોઈ શકો છો અહીંયા જો.
હમ
ઝૂમ કરીને દેખાડી શકો છો કેવા મોટા ખાડા પડી ગયા છે. આના હિસાબે બહુ મોટું એક્સિડન્ટ થવાય કરે અને કોઈ માણસ ટાઈમે પેલી વસ્તુ તો પહોંચી નથી શકતું અને આખો દિવસ બધી ગાડીઓમાં પંચર, ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો તંત્રને આંખ ઉગાડવાની જરૂર છે. આપણે કોઈ પણ જાતની મેટલ કે એવું નાખી જાય તોય ઘણું સારું. તો મેટલ નાખે ને તોય આ બધો રસ્તો વ્યવસ્થિત થઈ શકે.
સફીભાઈ, અહીંથી થોડોક જ દૂર છે જે હાઈવે છે, સોમનાથ હાઈવે, અને અહીંયા આગળ જ રોડ ખરાબ છે, તો એનું શું કહેવું છે ને આ કેટલા સમયથી આ રોડ છે?
હા, આ સમ આ રોડ છે ને એમાં એવું છે કે આ જે હાઈવે હતો ને એ બે હજાર એકવીસ બાવીસમાં એના કમ્પ્લીટ કરી નાખ્યો છે. પણ આ જે આ આ હદ છે ને મ્યુનિસિપાલિટીની લાગુ પડે છે, એટલે મ્યુનિસિપાલિટીવાળાને ધ્યાન દેવાની જરૂર છે. એમાં મ્યુનિસિપાલિટીવાળાને આ રોડ બનાવે ને તો મ્યુનિસિપાલિટીના હકમાં આવે છે. એટલે સામેથી જો સામે દેખાડી શકો છો કે સામેથી હાઈવે ચાલુ થાય છે સામેથી, બરાબર? ત્યાં લગી મ્યુનિસિપાલિટી, ત્યાંથી લઈને કે આમ bhavnagar સુધી મ્યુનિસિપાલિટીની હદ છે. એટલે આ એરિયો કે આ રોડ જે કાંઈ છે એ બીએમસીમાં આવે છે. એના કારણે આ આટલો કટકો બનવાનો રહી ગયો છે અને મુશ્કેલીનો સામનો કરવામાં આવે.
હું ગાડીવાળાને ઊભો રાખીને પૂછ.
ના ના, જવા દો, જવા દો,
ઇન્ટરવ્યુ લે.
એનું નથી લેવું.